એમપી ટાઈગર્સે બિગ ક્રિકેટ લીગ બે હજાર ચોવીસમાં પોતાનો દબદબો કાયમ રાખવા માટે તૈયાર છે. ક્રિકેટ લેજન્ડ યુસુફ પઠાણ તેમની આગેવાની કરી રહ્યા છે, ત્યારે ટીમમાં સ્ટુઅર્ટ બિન્ની, નમન ઓઝા અને પવન નેગી જેવા અનુભવી ખેલાડીઓ ટીમની શક્તિમાં વધારો કરી રહ્યા છે. એશિયાની અગ્રણી ફ્રેન્ચાઇઝ અને S M E solution company franchise India dot com limited એ ક્રિકેટ લીગ અને એમપી ટાઇગર્સ સાથે રોમાંચક ભાગીદારીની જાહેરાત કરી છે, જે સ્થાનિક ટેલેન્ટને પ્રોત્સાહન આપવાનું અને ઉદયતા ખેલાડીઓ માટે નવીન મંચ પ્રદાન કરવાનો દ્રઢ સંકલ્પ દર્શાવે છે. આ સહયોગથી આશાસ્પદ ક્રિકેટરોને કુશળ વ્યવસાયિક અને આંતરરાષ્ટ્રીય ક્રિકેટ આઇકોન સાથે પોતાનું કૌશલ્ય રજૂ કરવાની મજબૂત તક મળશે. આ પહેલ ભારતીય ક્રિકેટના વિકાસમાં મહત્વનો ફાળો આપે છે અને તે ફ્રેન્ચાઇઝ ઇન્ડિયાના ધોરણોને પ્રતિબિંબિત કરે છે, જેમ કે બિગ ક્રિકેટ લીગ વ્યવસાયિક અને શોખીન ક્રિકેટર વચ્ચેનો ગેપ દૂર કરે છે. છેલ્લા છવ્વીસ વર્ષથી ફ્રેન્ચાઇઝ ઇન્ડિયા ભારતમાં ઉદ્યમશીલતા અને આર્થિક વૃદ્ધિમાં મહત્વની ભૂમિકા ભજવી રહ્યું છે. સ્થાનિક બિઝનેસને તેમના વ્યાપને વિસ્તરિત કરવામાં મદદ કરવું અને વ્યક્તિગત આકાંક્ષાઓને સાકાર કરવામાં ટેકો આપવું એ ફ્રેન્ચાઇઝ ઇન્ડિયાની પ્રાથમિકતા છે. પ્રેસ કોન્ફરન્સમાં એમપી ટાઈગર્સના પ્લેયર્સોએ જણાવ્યું કે બિગ ક્રિકેટ લીગ સ્થાનિક ટેલેન્ટને વિકાસ અને પ્રદર્શન કરવા માટે ઉત્તમ મંચ છે. કેપ્ટન તરીકે ગૌરવની વાત છે કે એવી ટીમનું નેતૃત્વ કરે છે જેમાં અનુભવી ખેલાડી અને યુવા ટેલેન્ટ એકસાથે રમે છે. ફ્રેન્ચાઇઝ ઇન્ડિયાની સાથે આ ભાગીદારી એ યોગ્ય દિશામાં એક મોટું પગલું છે, જેનાથી ઉદયતા ક્રિકેટરોને યોગ્ય એક્સપોઝર અને તક પ્રાપ્ત થશે. બિગ ક્રિકેટ લીગ એ પ્રયોગશીલ ટી ટ્વેન્ટી ટુર્નામેન્ટ છે, જેમાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટ આઇકોન્સને સ્થાનિક ટેલેન્ટ સાથે જોડે છે. આ નવીન લીગનો હેતુ શોખીન ખેલાડીઓને વ્યવસાયિક સ્તરે રમવાની અનોખી તક આપવાનો છે, જેમાં રમતગમતની ભાવના, કુશળતા, વિકાસ અને રાષ્ટ્રીય ગૌરવને પ્રોત્સાહન મળે છે.
सोचना आप लोगों का है, लेकिन जो लड़के को खेलना होगा वो कभी भी ऐसा नहीं सोचेगा। वो आज भी फर्स्ट क्लास क्रिकेट खेलता है, रन बनाता है और इंडिया के लिए खेलता है। और उसके बाद में जब उसका एज हो जाता है, वो थर्टी फाइव थर्टी सिक्स का हो जाता है और जब उसको ऐसा लगने लगता है कि अब मेरा नेशनल टीम के अंदर स्कोप नहीं है, तो वहां पे वो एक यंग बच्चे को चांस देने का ज्यादा करता है और वो एक सेकंड ऑप्शन लेता है कि अब क्योंकि वो लड़का तो क्रिकेट से लव करता ही है, तो वो ये चाहता है कि अब वो सेकंड स्ट्रीम में आके अपना क्रिकेट जारी रखे दो पांच साल, जब तक उसकी बॉडी फिट है।
सर, पहले ऐसा देखा जाता था कि क्रिकेट को देश के साथ जुड़ के देखते थे। अभी आप देखो, पब्लिकली भी एक ही बात होती है, ये सब कमर्शियल हो गया, आपको मजा नहीं रहा।
नहीं, ऐसा नहीं है। कमर्शियल क्रिकेट को कमर्शियल तो करना पड़ेगा ना, क्रिकेटर्स के लिए भी करना पड़ेगा और बाकी लोगों के लिए भी करना। आप देखिए I P L के अंदर कितने लोगों को जॉब मिलता है। आ, आ, मतलब आप देखिए कोई भी टी ट्वेंटी लीग होती है, कुछ भी होता है, तो कितने सारे लोग उससे जुड़े रहते हैं जिनका घर चलता है उससे। तो ये कमर्शियल तो आपको आपको कमर्शियल।